તો હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો માયનું બ્લોગમાં તો આજ સાંજે રમવાના છે મંડળ. તો આપણે છે આજ તો રમવાના છે, પણ કાલ ફીરું છે. અહીંયા બધે માંડો નાખી દીધો છે, જોઈ લીજો. અહીંયા બધે માંડો નાખી દીધો છે, તમે જોઈ શકો છો. સાંજે આપણે અહીંયા લાઇટો થતી છે. તો અહીંયા બધે માંડો નાખી દીધો છે. તો હજી સાંજ પણ ઘણી વાર છે, તો અત્યારે બાય બાય. આ તો ઘરે મહેમાની આવશે, પણ કાલ છે તો ભીરું. તો કાલનો વીડિયો જોવા માટે એમાં ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી વાજો. તો કાલ બહુ મજા આવશે. તો હાંજ પણ હજી વાર છે, તો અત્યારે બાય બાય. તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા સાંજ થઈ ગઈ છે. તો સામેનો નજારો કેવો છે તમે જોઈ લો. તો સામેનો નજારો કંઈક આવો છે અને અહીંયા બધા લાઇટો ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે આ કેવી લાઇટો થાય છે. અને હું બાજુ લાઇટો ચાલુ થઈ ગઈ છે. તો અહીંયા લાઇટો થાય છે આવી, જોઈ શકો છો તમે, આવી કંઈક લાઇટો થાય છે. તમારો વીડિયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી વાજો. તો આપણે જઈએ હવે મંડળ જોવા. તો અહીંયા આપણે મનસુખભાઈને મળી ગયા છે, જોઈ લો આ પોસ્ટર. તો તમે જોઈ શકો છો આ લાઇટો થાય છે.
મારે છે મારું નહીં. હા, તો આપણે જે મંડળ જેવા તમે અમારા વિડીયોમાં આગળ જોઈ લીજો. અમારા બ્લોગ ગમે તો લાઈક એન્ડ શેર સબસ્ક્રાઈબ કરો.
અમારા ગામ અત્યારે મંડળ રમે, તમે મંડળ જોવા આવજો. આમ જમરા વેણ આમ બતાવી દો.
તારું ગામ ક્યાં હે?
બ્લોગર.
છે ને લબર ટાઈટ પીટું એટલે કોઈ દી ઓલું ન થાય.
રાખ્યો એવો રાખજે માં ચડતો દાડો. રાખ્યો એવો રાખજે માં ચડતો દાડો. રાખ્યો એવો રાખજે માં ચડતો દાડો. ડૂબવાના દેતી ચામુંડ કોઈ રે દાડો માતા.
લડી લડી લાઈ પછી
બેટા ચાકડા, તારા જેવા ભોળા અને પવિત્ર ભગતનો ભરોસો ઉઠી જાય તો તો તારી કુળદેવીને ઝાંખપ લાગે. તારી ભક્તિ અને સેવાથી હું પ્રસન્ન થઈ છું. દીકરી દેવલનો આર્તનાદ પણ મેં સાંભળ્યો છે. તારી સેવા અને સમરણથી આજ મારે ખુદને આવવું પડ્યું છે. તારી કસોટીનો કાળ આજે પૂરો થાય છે. બેટા, હું આજે તારા પર પ્રસન્ન થઈ છું અને તને વચન આપવા આવી છું. જા બેટા, તારે ત્યાં દેવ જેવી દીકરીનો જન્મ થશે.
હું વી આવ્યો હો હતા થોડોક ચક્કર જેવા આવતા હતા. તો કાલનો વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી. તો અત્યારે પાછા મળશું આપણે કાલના બ્લોગમાં. By.
No, you had me at low. I don't understand why you're thinking no. You had me at low. I don't understand why you're.